પાડો કે પાડી તૈયાર કરવી છે, વાછરડો કે વાછરડી તૈયાર કરવી છે, પણ તમને નોલેજ નથી, તમને જ્ઞાન નથી કે કઈ રીતે કરવું, એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપવી, અથવા તમે એને દૂધ પાવી રહ્યા છો, એને ખાણદાણ આપી રહ્યા છો, છતાંય પશુ એ બાળકનો વિકાસ નથી થતો, તમારું મન માંગે પશુપાલકની જેવી ઈચ્છા હોય એટલો વિકાસ નથી થતો, તો એના માટે શું કરવું? આ વિડીયોમાં હું તમને એક મહત્વની જાણકારી આપવા જઈ રહ્યો છું, તો વિડીયો અંત સુધી નિહાળો. તમારા પશુનું જો તમે બચ્ચું તૈયાર કરવા માંગતા હો, ઘરે જો તમે બ્રીડિંગ પર કામ કરવા માંગતા હો, તો આ વિડીયોને સંપૂર્ણ નિહાળો અને તમારા કોઈ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા માંગતા હો તો એમને શેર કરો. અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, ઘણા બધા પશુપાલકોનો એવો પ્રશ્ન હોય છે કે અમારા વાછરડો વાછરડીને અમે દૂધ પાવીએ છીએ, ખોણદોણ મૂકીએ છીએ, છતાં એ પશુ મન માંગે જેટલું ખેડૂતની ઈચ્છા હોય એટલું ગ્રો નથી કરતું, એટલો વિકાસ નથી કરતું, તો શું કરવું જોઈએ? એને કંઈ જ કરવાની જરૂર નથી. તમે જે આપી રહ્યા છો બહુ સરસ આપી રહ્યા છો, પણ એને એક લિમિટ, એને એક રિઝમ પ્રમાણે, રિઝમ એટલે એમ કે એને એક ચાર્ટ પ્રમાણે આપવું જોઈએ. ચાર્ટ કઈ પ્રમાણે હોઈ શકે હું તમને જણાવું છું. સર્વપ્રથમ પશુ વિયાણના ત્રણ મહિના સુધી બાળકને માત્ર ને માત્ર માતાનું દૂધ જ આપવું જોઈએ. એને ભરપેટ દૂધ પાવો. જો તમે ઘરે પશુનો, જો બાળકનો, બચ્ચાનો વિકાસ ઈચ્છતા હો, ઘરે તૈયાર કરવા માંગતા હો, તો એમાં કંજુસાઈ નહીં ચાલે, એમાં સંકોચ નહીં ચાલે. એને બચ્ચાને તમે દૂધ પાવો ત્રણ મહિના સુધી. કેટલું? તો બે લીટર સવારમાં, બે લીટર સાંજે. જો તમારી સગવડ હોય, તમારી સહુલિયત હોય તો તમે વધારે પણ આપી શકો, પણ ઓછામાં ઓછું મિનિમમ બે લીટર સાંજે, બે લીટર સવારે, એમ દિવસનું ચાર લીટર દૂધ બે મહિના સુધી, અઢી મહિના સુધી તમારે માત્ર ને માત્ર માતાનું દૂધ જ પશુને, એ બચ્ચાને આપવાનું છે જેને તમે તૈયાર કરવા માંગો છો. પછી આ સમયગાળા દરમિયાન વીસ વીસ દિવસના સમયગાળામાં તમારે તમારા પશુનું ડીવર્મિંગ કરવાનું છે, બચ્ચાનું ડીવર્મિંગ કરવાનું છે. તમે એનું ડીવર્મિંગ કરશો એટલે એના જે પેટના જીવાત છે એ બધા નાશ પામશે અને જે તમારું પશુને તમે ખોરાક આપી રહ્યા છો, દૂધ પાવી રહ્યા છો, એ એના શરીર પર ગુણ કરશે, એના શરીર પર અસર કરશે, જે તમને દેખાઈ આવશે. બચ્ચું અઢી મહિનાથી ત્રણ મહિનાનું થાય, ત્રણ મહિના પ્લસ જાય એટલે તમે એને ધીરે ધીરે એના એક કન્સન્ટ્રેટ ફીડ, આજકાલ બજારમાં બહુ બધા કન્સન્ટ્રેટ ફીડ મળે છે, તો તમારા પશુ ચિકિત્સકની સલાહ મુજબ એને બચ્ચા દાણ આપી શકો છો. બચ્ચા દાણ એને એક પશુ ચિકિત્સકની સલાહ મુજબ એક માત્રામાં આપવાનું હોય છે. તમે ચાર નિરાણ પણ કરી શકો છો, પણ અઢી મહિના ત્રણ મહિના સુધી ખાસ કાળજી રાખીને માત્ર ને માત્ર પશુને માતાનું દૂધ આપવામાં આવે તો અને તો જ એ ગ્રો કરશે, સારી રીતે ગ્રો કરશે. અને પછીનો જે સમય છે એમાં આપણે પશુનું ડીવર્મિંગ ત્રણ મહિનાનો ગાળીએ કરવાનું છે. પશુ ત્રણ મહિનાનું થાય ત્યાં સુધી વીસ વીસ દિવસના ગાળીએ એનું ડીવર્મિંગ કરવું જોઈએ અને ત્રણ મહિના પ્લસ જાય એટલે પછી ત્રણ ત્રણ મહિનાના ટાઈમ લેપમાં આપણે પશુનું ડીવર્મિંગ કરવું જોઈએ. પશુને આપણે જો તમારી સહુલિયત હોય તો એક્સ્ટ્રા ટીપ એ આપું કે તમે એને લીવર ટોનિક આપી શકો છો. લીવર ટોનિક પશુના જે અંદર પાચન તંત્ર છે એને મજબૂત બનાવે છે, એનો જે ખોરાક છે એના ઇમ્યુન સિસ્ટમને બહુ મજબૂત બનાવે છે. તો તમે લીવર ટોનિક એને દસ દસ ગ્રામ સવાર સાંજ આપી શકો છો. અને આ જે ચાર્ટ મેં તમને કીધો કે પહેલાના ત્રણ મહિના પશુને માત્ર ને માત્ર જે બચ્ચું જે તમે તૈયાર કરવા માંગો છો એને માતાનું દૂધ, પછીના જે સમય છે ત્યાં દૂધ બંધ નથી કરવાનું. ભેંસ કે ગાય જ્યાં સુધી દોવા દે ત્યાં સુધી તમે એને દૂધ ચાલુ રાખવાનું છે, પણ હા, એને એક ઓછી માત્રામાં આપી શકો છો. એનું ખોણદોણ શરૂ કરો એટલે દૂધની માત્રા થોડી ઘટાડી દેશો તો ચાલશે, પણ જ્યાં સુધી દોવા દે ત્યાં સુધી દૂધ ચાલુ રાખવાનું. ત્રણ મહિના સુધી માત્ર ને માત્ર માતાના દૂધ પર રાખવાનું. પછી ત્રણ મહિનાનું થાય પછી તો પછી એને દૂધ ખોણ એમ બંને પર લઈ લેવાનું, એનું ડીવર્મિંગનું ધ્યાન રાખવાનું. આ તમે ચાર્ટ પર ધ્યાન રાખશો તો મારી તમને ગેરંટી છે પંદર મહિના પંદર મહિનાની અંદર અંદર તમારું પશુ, તમારું જે વાછરડું છે એ તૈયાર થઈ જશે, એ હીટમાં આવી જશે, એ ગાભણ થશે અને તમારી આજુબાજુના જે ખેડૂત મિત્રો છે એ તમારા ફાર્મની મુલાકાત લેશે કે આ શું એવું શું આપી રહ્યો છે પશુને, આ વાછરડા વાછરડીને, કે આટલી સ્પીડમાં એ ગ્રો કરી રહ્યા છે. અને જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય દ્વારકાધીશ, ધન્યવાદ.